સુરતના સચિન વિસ્તારમાં સાત જુલાઈના રોજ બનેલી લૂંટ અને હત્યાની ઘટનામાં સુરત પોલીસને સફળતા મળી છે પોલીસે ફરાર થયેલા ત્રણમાંથી બે આરોપીઓને બિહારથી ઝડપી પાડ્યા છે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે જણાવ્યું કે ઘટના સમયે એક આરોપી દીપક પાસવાન સ્થળ પરથી જ ઝડપાઈ ગયો હતો દીપક કડોદરામાં રહેતો હતો અને તેણે બિહારના હાજીપુરથી પોતાના સાગરીતોને બોલાવી આ ગુનાને અંજામ આપ્યો હતો પોલીસે બિહારથી સંજય ચંદ્રદેવ અને અવિનાશ નામના બે આરોપીને દબોચી લીધા છે પકડાયેલા આરોપીઓ પાસેથી પોલીસે રૂપિયા દસ લાખનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે દીપક આ સમગ્ર ઘટનાનો માસ્ટર છે આરોપીઓ બે ગન લઈને આવ્યા હતા અને ઘટના સમયે ચાર રાઉન્ડ ફાયરિંગ પણ કર્યું હતું પોલીસ ત્રણસો થી વધુ કેમેરાની મદદથી થી આરોપીઓનું પગેરું મેળવવામાં સફળ રહી હતી સાત જુલાઈ રોજ સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક લૂટ વિથ મર્ડર બનાવ બનાવતા જેમાં સોનીના દુકાનમાં જો લૂટ થઈ હતી અને એના માલિક આશીષભાઈ પ્રતિકાર કરતા જોઈએ એના ઉપર ફાયરિંગ કરવામાં આવી હતી જેમાં એના મૃત નિપજેલા હતા અને જ્યારે આરોપીઓ ભાગતા હતા ત્યારે ત્યાંની સ્થાનિક લોકો જોઈએ એના પકડવા માટે પાછળ પડ્યા તો એના બે લોકોનો બી સમાન ઇન્જરી કરવામાં આવી હતી ફાયરિંગ દ્વારા જો તાત્કાલિક પબ્લિકના હેલ્પથી જો પબ્લિક એક આરોપી ત્યાંથી પકડાઈ ગયા હતા જોઈએ અને દીપક જો પાસવાન અને એના પૂછપરછમાં એવું આપણને જાણકારી મળી કે આ લોકો દીપક જો આરોપી છે આ પહેલે બી અહીંયા રહી ચૂક્યા છે સુરતમાં કામ ધંધા માટે કડોદરા વિસ્તારમાં પહેલે રહેતા હતા અને અમુક માસ રહ્યા પછી જતા રહ્યા અને બનાવને ફરી પહેલાં બી એક માસ જેટલા રહી ચૂક્યા છે અહીંયા જો અને એના ખબર હતી કે આ વિસ્તારમાં જો રાત્રના સમય નવ વાગે પછી આ જ્યારે આ દુકાન બંધ થતી હોય છે તો આપણા જેટલા બી ગોલ્ડ છે ગોલ્ડ જો આ લોકો આ મૂકે છે તો એના ધ્યાનમાં રાખીને આ બીજા આરોપીઓને ત્યાં બિહાર રાજ્યના હાજીપુર જિલ્લા હાજીપુર વૈશાલી જિલ્લામાંથી અમુક અમુક આરોપીઓને બોલાયા છે અને પછી જો આ લૂંટના અંજામ આપે અને જ્યારે પોલીસ ના દીપક ને પૂછપરછ કરી જોઈએ પૂછપરછ પછી જો એવું જાણવા મળ્યા બે ત્રણ ઓર હાર્ડકોર ક્રિમિનલ છે આ કરીને ત્યાં ભાગી ગયા છે બિહાર તાત્કાલિક ટીમો અહીંયાથી જોઈએ એટલા પ્રાથમિક ઇન્ફોર્મેશન છે અહીંયાથી બે પીઆઈ એક પીએસઆઈ લગભગ નવ જેટલા અમે કુલ બાર લોકોને અલગ અલગ ત્રણ ટીમ અહીંયા થી બિહાર જતી રહી હતી જોઈએ ત્યાંની સ્થાનિક પોલીસના મદદથી આ ઘણા દિવસોનો પ્રયાસથી જોએ આપણને ત્યાંથી બે આરોપીઓને પકડવામાં સફળતા મળી છે જોઈએ જેમાં એક આરોપી સંજય ચંદ્રદેવ કરીને છે જે હાજીપુરમાંથી પકડાય છે અને એક બીજા આરોપી છે અવિનાશ જે સમસ્તીપુર જિલ્લામાંથી પકડાયા પકડાય અને આ આરોપીઓના સતત જો એ લગભગ એક અઠવાડિયા ઓપરેશન ચાલતા હતા આ લોકો આપના ઘર બારંબાર જો બદલતા હતા જો છુપાવાની જગ્યાઓ બદલતા હતા જોઈએ અને ત્યાં આરોપીઓ જયારે પકડાયા તો આ આરોપીઓનો બહુ જ સિરિયસ ગુનાહિત ઇતિહાસ ઇતિહાસ પણ છે જો આમાં જો ચંદ્રદેવ છે અને આ જેટલા બી આરોપીઓ પકડાયા છે અવિનાશના સિવાય જો બાકી જો ત્રણ આરોપી છે આ લોકો જો બેંક ડકેતી પેટ્રોલ પંપ ડકેતીઓ જોઈએ હથિયાર વડે લૂંટ કરવાના જોઈએ આ મોટી રકમના જે ચીલજળમ કરવાના જોઈએ નાર્કોટિક્સના કેસ આ પ્રકારના કેસમાં બધા આરોપીઓ સંડવાયેલા છે જે અમે ઇન્ફોર્મેશન બિહાર પોલીસમાંથી મળી છે આમાં ખાસ કરી જો સંજય ચંદ્રદેવ છે પાસવાન એના ઉપર જો પાંચ જેટલા સિરિયસ ગુના આ પ્રકારના ડકાયતી અને આ પ્રકારના ગુના દાખલ થયા છે જો દીપક પાસવાન છે જો અત્યારે સૌપ્રથમ અહીંયાથી પકડાયા હતા એના ઉપર સાત ગુના છે આ તમામ ગુનાઓ બી ડકાયતી અને બેંક રોબરી અને આના પેટ્રોલ પંપ રોબરી આ પ્રકારના ગુનાઓ છે અને ત્રીજા આરોપી એક પિન્ટુ છે અત્યારે આ અમારા છે ચાર પૈકી ત્રણ આરોપી પકડાઈ ગયા એક આરોપી વોન્ટેડ છે એના ઉપર ગુના આ પ્રકારના ગુના માં સંડવાયેલા છે આ લોકો જો અલગ અલગ ગુનાઓ જયારે જેલમાં હતા ત્યારે બધા ત્યાં જેલમાં ભેગા થયા જોઈએ અને પછી આ લોકો ગેંગ બનાવી જોઈએ ગુનાહિત પ્રવૃત્તિ કરવા માટે તો અત્યારે જો આરોપી પકડાયા છે અને મુદ્દામાલમાં જો ગાયલ દસ લાખ રૂપિયાની જો રકમ હતી આ બી મળી ગયા છે મુદ્દા માલ અને એના સિવાય જો રિમાન્ડ ઉપર ચાર દિવસ રિમાન્ડ ઉપર લઈ આવવામાં સામેલ છે કે નહીં કોઈ ટીપ આપે છે કે નહીં આ બધા તમામ પ્રકારના જો ઇન્ટ્રોગેશન જો રિમાન્ડ લેવા પછી જો કરવામાં આવશે અહીંયાથી લૂટ કર્યા પછી જો એક આરોપી તો જગ્યા ઉપર પકડાઈ ગયા હતા અને બીજા આરોપીઓ અહીંયા આ લોકો એવું પ્લાન કર્યા હતા કે જે જ્યાં જો પણ ટ્રેન મળે આ લોકો જો નિયરેસ્ટ રેલવે સ્ટેશન ઉપર જઈને જો ટ્રેન મળે એના બેસીને જે બાજુ ટ્રેન જાય પહેલાં તો ત્યાં ભાગી જવાના પછી ત્યાંથી સીધા આપના વતન જતા રહેવાના આ પ્રકારના આ પ્લાનિંગ હતી તો જ્યારે ટ્રેન બાકી ત્રણ આરોપીઓ હતા જે ભાગીના ટ્રેનમાં બેસા અને ટિકિટ વગર હતા નહીં ત્યાં એના ઉપર દંડ બી કરવામાં આવેલા છે કીટી તરફથી જોઈએ આ બી અમે લોકો પુરાવા ભેગા કરે છીએ જોઈએ જે આ લોકો ને એવું નક્કી કરાયું હતા કે જો પણ ટ્રેન જે દિશામાં જાય તે દિશામાં માં એના પેલે બેસી જવાના પછી જો કોઈ જગ્યાએ જઈને ફિર અપના વતન માટે બી અતિ જ ટ્રેન ચેન્જ કરી જઈએ તો આ લોકો ઉપર દંડ ભી ટ્રેન માં થયા છે બધા ટિકિટમાં માં જોઈએ આ બી અમે લોકો ને પુરાવા લીધા છે અને એના ઉપર તપાસ આ આ લોકો સતત જો એના એટલા અંદાજ હતા કે એક એના આરોપી પકડાઈ ગયા છે તો આ આરોપી જો પહેલે પકડાયા હતા સતત અલગ અલગ નામો લેતા હતા જે પોલીસ ના એક બે દિવસ ચૂકી બેવાન અર્ધવ્યવહન અવસ્થામાં હતા જોઈએ તો નાના નાના ટુકડા ટુકડામાં નામો આપે અને ને કેવી રીતે ગેરમાર્ગો દોડે કે આ બધા કોર ક્રિમિનલો છે તો આપતા હતા પરંતુ ઇન્ટ્રોગેશન જેના તબિયત બરાબર થઈ તો ઇન્ટ્રોગેશનમાં કન્ફર્મ નામ આપણને એને મળ્યા જોઈએ અને આ જ નામ જે અમારા બીજા સોર્સેસ બી કન્ફર્મ થયા જ્યારે ટીમ અમારી ત્યાં ગઈ અને સ્થાનિક પોલીસ બી અમે જ્યારે મદદ લીધી એક કન્ટિન્યુઅસ આ લોકોને એવું એના ખબર હતી જે પોલીસ અહીંયા સુધી પહોંચી જશે કારણ કે એક આરોપી પકડાઈ ગયા છે તો આપણે ઘરમાં કોઈ દિવસ રહેતા નહીં તો આપણે રિલેટિવ મિત્રો યારો ઘરમાં એક દિવસ રહે પછી ભાગી જાય પોલીસ અલગ અલગ જિલ્લામાં ભાગતા હતા ત્યારે પોલીસ પહોંચે ત્યાં જિલ્લા છોડી દેતા હતા આ પ્રકારના આ લોકોને એમો હતી લેકિન આપણી ટીમ જો અમારા બધા અધિકારીઓ હતા એના છેલ્લે જો ઓપરેશન રાત્ર ત્યાં ઓપરેશન રાતે ટાઈમે જો આપણે સક્સેસ મળી જોઈએ અને એમાં અમારે બિહાર પોલીસને બી અમે ધનવાદ આપીએ છીએ કે આ લોકોને બી અમે સહકાર ખૂબ આપે અને આરોપીઓનું લઈ જાય અમે તો બધા ઘરમાંથી પકડાય જ્યાં અમે લોકો સતત જો આ લોકો ઘર ચેન્જ કરે તો પોલીસ બી પાછળ પાછળ આપણને રહેતી હતી જોઈએ તો જ્યારે એના ભાગતા ભાગતા એક ઘર માં જ્યાં તો બંને પકડાય એક હાજીપુરમાંથી એક આપણા સમસ્તીપુરમાંથી પકડાય જોઈએ ત્યારે આપણા એક સગા સંબંધીના ઘરમાં હતા જોઈએ ત્યારે પોલીસ એના કોર્ડન કરીને ઘરમાંથી એના જો દીપક પાસવાન છે જો આપણા આ બધા જો એક તરફથી વાત કરીએ તો આ ગેંગ લીડર છે આજ લઈને આયા હતા બીજા ત્રણ લોકોના ના જોઈએ આ પહેલા અહીંયા કડોદરા વિસ્તારમાં આ લોકો જયારે જેલમાં હતા ત્યારે બધા નક્કી કરતા હતા કે ત્યાં જઈએ ત્યાં તો વધુ એના માલ મળે છે ગુનાઓમાં ક્યાં છે એના મેક્સિમમ આપણે અહીંયા છોડીને બધા ગુના જો બિહાર રાજ્યના છે તમામ મેં અમારે ઘરે અમુક ફોટો શેર કરી અત્યારે ટીઆઈ પરેડ કરવાના છે આઈડેન્ટિફિકેશન પરેડ તો મેં બધી ફોટો નહીં આપને આપી શકીશ

સારા અને બે ખરીદવામાં આવેલા હતા જેના રૂપિયા ના લઈને અમે રિમાન્ડ પછી એના બી રિકવર કરવાની કાર્યવાહી થઈ ચાર રાઉન્ડ ફરી બે જો મૃત પામનાર જો આશીષભાઈ ને વાગી હતી અને બે બીજા જે સાયદો ઇન્જર થયા આ પિન્ટુ જો છે અમારી ટીમ કામ કરી રહી છે તો કે એકદમ સાતિર અપરાધી આ પિન્ટુ છે એના ટીમો અમારી કામ કરે તો જલ્દી ટૂંક સમયમાં એના પર પકડી શકે આમાં શું આરોપીઓ એટલા રીડા છે એના ખબર છે કે એના પકડવા માટે જે મોબાઈલ એક બહુત બહુત ટેકનિકલ સાધન હોય છે તો જ્યારે આ બિહારમાંથી થી ત્યાં જ મોબાઈલ છોડીને મૂકીને બંધ કરીને આવ્યા હતા જો અહીંયા ગુજરાતમાં કોઈ જગ્યાએ મોબાઈલને કોઈ કમ્યુનિકેશન હતા નહીં જોઈએ પરંતુ પછી જો જ્યારે આ દીપક અમને મળ્યા અને પછી ઇન્ટ્રોગેશન ફર્ધર જો કર્યો અને સાથે સાથે અમારા જો સુરત માટે સૌસે લકી આપણા સીસીટીવી કેમેરા નેટવર્ક છે જે તો આ નેટવર્ક બી અમે લોકો બેક ટ્રેક જો સુરત શહેર ને ખાસિયત છે કે બેક ટ્રેકિંગ અમે લોકો અમારા કર્મચારીઓ છે પોલીસ જવાનો છે બહુ સરસ રીતે કરે છે એના પૂરે તમામ કેમેરાઓને કરી અમારે ત્રણસો જેટલા કેમેરાઓને બેક ટ્રેક કરીને અમે લોકો બધી જગ્યાએ પહોંચ્યા એના ફૂટેજીસ મળ્યા ફૂટેજ મળ્યા પછી આપને ખ્યાલ હશે તો બે લોકો જો એના બે હજાર રૂપિયા ભાડા પેજો એના મકાનોના પહેલાં હતા એના ઉપર બી ગુના દાખલ કરવામાં આવ્યો છે તો આ બધા વિસ્તારમાં તમે કેમેરામાંથી જો ફૂટેજ મળ્યા તો જે દિવસે આ બનાવ થયા આના લોકો માસ્ક બી એના ચહેરા છુપાવવાના પ્રયત્ન કરાયા હતા જોઈએ તો એનાથી બેક ટ્રેક કરતા હોય એના ચાલ એના ઉપરથી પૂરી ઇન્ફોર્મેશન મળી છેલ્લા આ લોકો બે દિવસ જો જયારે લૂંટ કરી એના પહેલા બે દિવસ આ ચાર લોકો હતા ટોટલ અત્યારે અને બાકી આ લોકો અમે પૂછપરછ કરવાના છીએ બીજા ઓર કોઈ બીજાના સંપર્કમાં હતા ને આ લોકો જેટલા બી ગુનાઓ છે એના અગર આપ યાદી આપ મળશે જોઈએ તો આપ જો તો બહુ ટાઈપના ટાઈપ ત્યાં છે જોઈએ અને એના ગેંગ અલગ અલગ જુદા જુદા ગેંગો હતી લેકિન જ્યારે આ બધા જેલો આવ્યા તો ત્યારે આ બધા અલગ અલગ ગુનામાં જેલમાં ત્યારે આ બધા ગેંગ બનાવી લીધી અને આ બધા એવા ક્રિમિનલો છે જો કે કોઈ ને કોઈ સાથે જઈને ગુના આચરતા રહે છે અને તમામ આ લોકોને મોડો સોફન્ટ સિર્ફ જે વેપન યુઝ કરીને કરવાની કરવાનું